તો જય શ્રી રામ ને જય માતાજી બધાને. ફરીથી મારો નવો બ્લોગ આવી ગયો છે. મેં તો હાલો આજે તમને કંઈક નવું બતાવું, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો આપણે જાય આગળ આગળ, તમને ત્યાં જઈને દેખાડું. તો ગાઈસ, મંદિર બાજુ આવી ગયો તો તમે કોઈ દી મંદિર ના જોયું ને એવું આજ મંદિર બતાવો. તમે બધા ખુશ ખુશાલ થઈ ગયા છો કે આવું મંદિર તો મારી જિંદગીમાં પહેલી વાર મેં જોયું હશે કે એવું બધું હોય છે. તમને હાલો બતાવું, હાલો જાય અંદર, તમને ત્યાં જઈને બતાવું કે કેવું મંદિર છે એ. હાલો ત્યાં જઈને બતાવું તમને. પહેલી વાર મંદિર જોયું હોય છે ને કઈ એવું તમે એવું ફીલ થશે. હાલો તમને બતાવું બધાને. ફાઇનલી ગાઈસ, મંદિરે તો આવી ગયો તમે. તો હાલો હવે તમને બધાને દર્શન બર્શન કરાવું. પછી મેં હાલો દર્શન કરાવું બધાને. સફેદ કલર શિવલિંગ વાળું મંદિર છે ગાઈસ, તમે કોઈ દી નહીં જોયું એવું તમને બધાને બતાવું. હાલો, સફેદ શિવલિંગ વાળું ગાઈસ મંદિર છે. તમે પહેલી વાર લગભગ તો બધાય જોયું જ હશે, કોઈ ના જોયું હોય તો. ફાઇનલી ગાઈસ, તમને દર્શન કરાવ્યો, મેં કર્યા. મેં તો તો તમને બધા મારા બ્લોગ જોતા હોય, મેં તો તમને આજે એવા કંઈક દર્શન કરાવો કે તમે બધા એમ ખુશ ખુશાલ થઈ જાવ છો કે ના એ સારા દર્શન કરાવ્યા એમ. તો મેં તો હાલો બધા સબસ્ક્રાઈબરોના દર્શન કરાવીએ. દર્શન બધા કર્યા જ છે. અમે તો હવે તમે બધા કરતા જ હોય છો સબસ્ક્રાઈબર. તો હાલો હું તમને આગળ જઈને બતાવું.